જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજ દ્વારા ખાસ કરીને ખે- ખેડૂતો માટે ટેકનોલોજી અને મશીનરી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. આ મેળાની અંદર જુદી જુદી ત્રીસથી પાંત્રીસ જેટલી ટેકનોલોજીઓ દર્શાવતા સ્ટોલ ગોઠવવામાં આવેલા છે અને એની અંદર કૃષિ યુનિવર્સિટી દ્વારા ખાસ કરીને ખેડૂતો માટે ઉપયોગી અને ખેતી ખર્ચ ઘટાડી અને નફો કેમ વધારી શકાય એવી જુદી જુદી ટેકનોલોજીઓનું ડેમોન્સ્ટ્રેશન, પ્રદર્શન કરવામાં આવેલું છે. આ વિસ્તારના, ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારના આઠસોથી હજાર જેટલા ખેડૂતો આ પ્રદર્શન મેળામાં અ, સામેલ થયેલા છે અને એ પોતાને જરૂરી એવી ટેકનોલોજીની માહિતી અ, સ્ટોલ ઉપર ફરી અને એકત્રિત કરી રહ્યા છે. ખાસ કરીને જો એક ટેકનોલોજી કે જે કૃષિ યુનિવર્સિટી દ્વારા ડેવલપ કરવામાં આવી છે એની વાત કરું તો સોલાર, કે જે અ, કુદરત દ્વારા જે આપણને શક્તિ આપવામાં આવે છે, સૂર્ય શક્તિ, એનો ઉપયોગ કરી અને ટ્રેક્ટર કઈ રીતે ચલાવી શકાય, પરિવહનના વાહન જેવા કે રિક્ષા કઈ રીતે ચલાવી શકાય. આ ઉપરાંત જે સેન્સર બેઝ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પાણીનો કઈ રીતે મહત્તમ ઉપયોગ કરી અને જમીનની તંદુરસ્તી જે બગડી રહી છે એ તંદુરસ્તીને કઈ રીતે સુધારી શકાય અને પાકને જરૂરી પાણીનો મહત્તમ ઉપયોગ કરી પાણીનો વ્યય અટકાવી શકાય અને ભૂગર્ભ જળની સ્થિતિને પણ જાળવી શકીએ એવી ટેકનોલોજીનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવેલું છે, જે ખેડૂતો હોશે હોશે નિહાળી અને પોતાને જરૂરી માહિતી મેળવી રહ્યા છે. ધન્યવાદ.